અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સલીમ ખાન પઠાણના નવ માળના ગેરકાયદે બિલ્ડિંગનું ડિમોલિશન. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા gujarat વકફ બોર્ડ સંચાલિત કાચના મસ્જિદ ટ્રસ્ટમાં ગેરકાયદે રીતે વહીવટ કરી કરોડો રૂપિયાનું કૌભાંડ સલીમ ખાન જુમ્માખાન પઠાણ કરાયું હોવાનું બહાર આવ્યું છે. આરોપી સલીમ ખાન જુમ્માખાન પઠાણના જમાલપુરમાં આવેલા સના સાત નામનું ગેરકાયદે બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યું છે. કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા ચૌદ જુલાઈના રોજ એટલે કે આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે નવ માળના ગેરકાયદે બાંધવામાં આવેલા બિલ્ડિંગને તોડી પાડવામાં આવ્યું. સ્કૂલમાં અભ્યાસ કરાવતા અગિયાર શિક્ષકોને સંચાલકોએ ડીઈઓની નોટિસ બાદ છૂટા કર્યા. અમદાવાદમાં અલગ અલગ ક્લાસ ચલાવવામાં સ્કૂલના શિક્ષકો દ્વારા ખાનગી કોચિંગ ક્લાસ ચલાવવામાં આવી રહી હોવાની ડીઈઓને ફરિયાદ મળી હતી, જે બાદ ડીઈઓ દ્વારા સ્કૂલને જાણ કરીને નોટિસ આપવામાં આવી હતી. સ્કૂલો દ્વારા જે શિક્ષકો ટ્યુશન કરાવતા હોય તે પૈકી અગિયાર શિક્ષકોને સંચાલકો દ્વારા છૂટા કરવામાં આવ્યા છે. એક્ટિવા અથડાવા જેવી બાબતે એકબીજા પર પથ્થરમારો કર્યો. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં આવેલા રામલાલના ખાડા પાસે બે જૂથના લોકો સામસામે આવી ગયા હતા. એકબીજા પર પથ્થરમારો કર્યો હતો. સામાન્ય એક્ટિવા અથડાવા જેવી બાબતમાં બે જૂથના લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. આ સમગ્ર મામલે માધુપુરા પોલીસે દસ જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે અને તેમની ધરપકડ માટેની કાર્યવાહી શરૂ કરી છે. મોડી રાતે બનેલી આ ઘટના દરમિયાન કાયદો અને વ્યવસ્થાને કાબૂમાં લેવા માટે ઉચ્ચ અધિકારીઓ પણ બનાવ સ્થળે પહોંચી ગયા હતા. સીટીએમ એક્સપ્રેસ હાઈવે નજીક કારમાં તોડફોડ. અમદાવાદના સીટીએમ એક્સપ્રેસ હાઈવે નજીક મુસાફરોને પોતાના વાહનમાં બેસાડવા માટે અનેક વખત વાહન ચાલકો રકઝક કરતા હોય છે અને ઘણી વખત બેફામ પણ બની જતા હોય છે. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનમાં એક એવી ફરિયાદ નોંધાઈ, જેમાં એક્સપ્રેસ હાઈવે પર મુસાફરોને બેસાડવા માટે થયેલી રકઝકમાં એક વ્યક્તિએ કારના કાચ તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલે હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ખોખરા દાણીલીમડામાં રોડ તૂટેલા, સીટીએમમાં ઠેર ઠેર ખાડા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના નાગરિકોએ ઝોન ઓફિસમાં આવીને એડિશનલ એન્જિનિયર સામે તેમના વિસ્તારના રોડ, ગટર, પાણી ભરાવાની સમસ્યા, ખાડા સહિતની સમસ્યાઓ રજૂ કરી હતી. જેમાં અધિકારીએ સ્થાનિક નાગરિકોના નંબર મેળવી તેમના વિસ્તારમાં રાઉન્ડ પર જઈ તેમની સમસ્યાનો તાગ મેળવી તેના નિરાકરણ લાવવા માટે બાંયધરી આપી છે. જમાલપુરની સરકારી શાળામાં વિદ્યાર્થીનીને અડપલા કરનાર શિક્ષક સસ્પેન્ડ. જમાલપુરમાં આવેલી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં તેર વર્ષની બાળકી સાથે છેડતીનો બનાવ બન્યો. સ્કૂલના પ્રજ્ઞાચક્ષુ સંગીતના શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા. શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ ahmedabad મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડે શિક્ષકને સસ્પેન્ડ કર્યા છે અને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં બે મહિલા શિક્ષક દ્વારા ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે.
જુહાપુરા ફતેવાડી કેનાલ પરના નાના બ્રિજ જર્જરિત હાલતમાં. ahmedabad શહેરમાંથી નાની મોટી કેટલીક કેનાલ પસાર થાય છે. પશ્ચિમ વિસ્તારમાં વાસણા અને સરખેજ વિસ્તારમાંથી ફતેવાડી કેનાલ પસાર થાય છે. કેનાલ પર અવરજવર માટે વર્ષો પહેલા બોક્સ કલવર્ટ બ્રિજ, નાનો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. વર્ષો જૂનો બોક્સ કલવર્ટ જર્જરિત થઈ ગયો છે. સાંકડો રસ્તો અને જોખમી બની જતા આ કલવર્ટની રિપેરિંગ અને નવા બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ વિભાગે રાજ્ય સરકારના સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડને પત્ર લખ્યો છે. છેતરપિંડી કેસમાં સીએ તહેમુલ શેઠના સામે ઈડીની કાર્યવાહી. ઈડી ahmedabad ઝોનલ ઓફિસ દ્વારા સીએ તહેમુલ શેઠનાની છ પોઈન્ટ એંસી કરોડની સંપત્તિ ટાંચમાં લેવામાં આવી છે. તેમની સામે પર્યાવરણ સંશોધન અને વિકાસ કેન્દ્રના ભંડોળમાંથી ઉચાપત અને છેતરપિંડી કરવાનો નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયો હતો. આ ફરિયાદના આધારે પીએમએલએ જોગવાઈ હેઠળ ઈડીએ કાર્યવાહી કરી છે. તહેમુલ શેઠનાની ahmedabadમાં આવેલો એક બંગલો અને બે ખુલ્લા પ્લોટ સ્થાવર મિલકતના રૂપમાં જપ્ત કરવામાં આવ્યા છે. એએમસીના કોર્ટ કેસોમાં યોગ્ય કાર્યવાહી ન થવાની ફરિયાદોના પગલે ડીવાયએમસી સ્તરે કમિટી બનાવી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વિરુદ્ધ વિવિધ કેટોમાં કોર્ટોમાં કેસ ચાલી રહ્યા છે. જોકે કોર્ટ કેસમાં અપીલ કરવામાં કે એફિડેવિટ કરવામાં અને કોર્ટના આદેશનું પાલન કરવામાં ધ્યાન ન હોવાના કારણે કોર્પોરેશનની છબી ખરડાઈ છે. તેમજ ઉચ્ચ અધિકારીઓને કોર્ટમાં હાજર રહેવું પડે છે. ત્યારે કેસમાં ધ્યાન ન રાખનાર અધિકારીઓની જવાબદારી ફિક્સ કરવામાં આવશે અને તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. ફ્રી બસ પાસ માટે સોમવારથી નવા કાઉન્ટર શરૂ થયા. શહેરીજનોને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે પરિવહનની સુવિધા મળી શકે તેના માટે બીઆરટીએસ અને એએમટીએસ બસ ચલાવવામાં આવે છે. મુસાફરી માટે વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝનના પાસ કાઢી આપવામાં આવે છે. એએમટીએસ અને બીઆરટીએસ બસમાં સિનિયર સિટીઝનોને ફ્રી મુસાફરી માટેના પાસ કાઢવા ઝાંસીની રાણી અને સોનીની ચાલી એમ બે બીઆરટીએસ સ્ટેન્ડ પર સુવિધા શરૂ કરવામાં આવી હતી. જોકે તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતા ભીડ થઈ હતી. સોમવાર ચૌદ જુલાઈ બે હજાર પચીસથી ત્રણ મુખ્ય એએમટીએસ ટર્મિનસ અને છ જેટલા અન્ય ટર્મિનસ પરથી સિનિયર સિટીઝનો અને વિદ્યાર્થીઓ પોતાના પાસ કઢાવી શકશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.